નેપાળમાં સર્જાયેલી સ્થિતિ વચ્ચે દ્વારકાના ચાર લોકો પણ નેપાળમાં ફસાયા. દ્વારકાના ખંભાળિયાના ચાર પુરુષો પશુપતિનાથના દર્શન કરવા નેપાળ ગયા હતા. નેપાળ પહોંચ્યા બાદ ત્યાં સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવામાં આવતા સ્થાનિક યુવાનોએ આંદોલન પર ઉતરીને પ્રદર્શન અને કર્યું હતું અને હિંસક બની ગયું હતું. તો હાલ ચારેય પુરુષો એક હોટેલમાં રોકાયા છે, જ્યાં તેઓ સહી સલામત છે, પરંતુ બહાર નીકળી શકાય તેવી પરિસ્થિતિ નથી. ત્યારે સરકાર ભારત ભારત પરત લાવવામાં મદદ કરે તેવી માંગ ઉઠવા પામી છે.
હાલ નેપાળ દેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ બાબતે આપણા દેવભૂમિ dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના ચાર યાત્રિકો ત્યાં ફસાયેલા છે. તે અનુક્રમે વડોદરા, ગોલણ શેરડી, કેશોદ અને વિરંદોળ ગામના વતની છે અને તેમની સાથે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સતત સંપર્કમાં છીએ. તેમની સાથે ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને તેની સાથે ટેલિફોનિક વાતચીતમાં થયેલ વાતચીત અનુસાર તેઓ અત્યારે ત્યાં કાઠમંડુમાં એક હોટલમાં સ્ટે કરેલો છે અને કોઈપણ એવી કોઈ અન્ય કોઈ પરિસ્થિતિમાં નથી અને પોતે સલામત હોવાનું જણાવેલ છે અને તેમને કોઈ બીજો ઇસ્યુ નથી.